ૈરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ રૂમમાં બાંગ્લાદેશી મહિલાઓ રાખી ચલાવવામાં આવતા દેહવ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર દલાલ અને હોટલ સંચાલકને ઝડપી પાડતી મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી સુરત શહેર તથા મહેરબાન અધિક પોલીસ કમિશ્નર સાહેબશ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી કમિશનરશ્રી ક્રાઇમનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મધ્યપેશ પોલીસ કમિશનર શ્રી મહિલા સેલ ઇન્ચાર્જ એસીપી એએચટીયુ તથા મહિલા ગૃહ નિવારણ શાખા આઈયુ સીએડબલ્યુ તથા મૈધરપુરા પોલીસ નાઓની સંયુક્ત ટીમ દ્વારા તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ મળેલ આધારભૂત બાતમી મળેલ કે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ પારસ ગેસ્ટ હાઉસ તથા વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓને રાખી દેહવ્યાપારનો વ્યવસાય કરાવતા હોય સદર હકીકતના આધારે પોલીસના માણસોને રાખી માહિતી વેરીફાઈ કરાવતા સદર હું માહિતી લક્ષી જણાઈ આવતા સંયુક્ત પોલીસ ટીમ દ્વારા સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશનની નજીકના વિસ્તારમાં આવેલ પારસ ગેસ્ટ હાઉસ તથા વિજય ગેસ્ટ હાઉસમાં એક સાથે ચાલતા ગેરકાયદેસર વ્યાપારના વ્યવસાય પર રેડ કરવામાં આવેલ સદર ગેસ્ટ હાઉસમાં દેહ વેપાર વ્યવસાય અર્થે મહિલાઓને રાખી તેઓ પાસે દેહ વ્યાપાર કરાવી તેમને મળેલ આર્થિક રકમમાંથી કમિશન મેળવી આવેલ ગ્રાહકોને પોતાના ગેસ્ટ હાઉસમાં રૂમ ઉપલબ્ધ કરાવી સંચાલન કરતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ અમાલાભાઈ ગામિતનાઓને પકડી પાડી તેને સાથે રાખી ચેક કરતા બને ગેસ્ટ હાઉસમાંથી કુલ ત્રણ ગ્રાહક તેમજ પાંચ ભોગ બનનાર મહિલાઓ મળી આવેલ જેમની પૂછપરછ કરતા તેમાંથી ત્રણ મહિલાઓ કલકત્તા પશ્ચિમ બંગાળની રહેવાસી તેમજ બે મહિલાઓ પોતે બાંગ્લાદેશની હોવાનું જણાવેલ છે આ ઉપરાંત સંચાલક સાથે રાત્રિ દરમિયાન હોટેલ સંભાળતા તથા મદદગારી કરતા અન્ય એક ઇસમને પકડી પાડવામાં આવેલ છે તેમજ રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક નાસી હોય તે તથા અન્ય બે ઇસમો વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે સદર રેડ દરમિયાન મોબાઈલ નંગ છ રૂપિયા દસ હજાર પાંચસો પોસ્ટર કોન્ડમ પેટીએમ ક્યુઆર કોડ ફોનપે ક્યુઆર કોડ હોટલ રજિસ્ટર મળી કુલને પચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ ગુનાના કામે કબજે કરી પાંચ મહિલાને દેહવ્યાપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવેલ છે અને દેહવ્યાપારનો વ્યવસાય નહીં કરવા માટે કાઉન્સેલિંગ કરેલ છે